હાલો.
હલો વસંતભાઈ, ભાવેશભાઈ બોલું. આખો લડે ઝાળિયા.
બોલો.
ઓળખાણ પડી કે નહીં?
હા, પડી ગઈ.
સુનિલભાઈ ના ભાઈ.
બોલો બોલો.
હવે વસંતભાઈ, આપડે આ શનિવારે એવો બનાવ બન્યો છે.
હમ.
આપડે જેસર પોલીસ સ્ટેશન જે છે કે નહીં,
હા.
જેસર.
હા.
હવે ત્યાં અમે જેસરની બાજુમાં જેસર અંદરમાં વિજાનેર ગામ આવે,
હા.
ત્યાં અમે જુગાર રમવા ગયા હતા.
બરાબર.
હવે એ પોલીસે રાતે આપણે 1 વાગે પકડ્યા શનિવારે.
હા.
શનિવારે 1 વાગે પકડ્યા એટલે આપણે જેસર પોલીસ આપણે પોલીસ સ્ટેશન લઈ ગઈ
હમ.
અને અમને 5 વાગે છૂટા કર્યા.
હા.
અને તઈ ને તઈ પૈસા ખાધા અમારી પાસેથી.
હા.
અને 5 વાગે, કેમ કે વળતા દિવસે તો રવિવાર થતો હતો,
હા.
એટલે રવિવારે તો કઈ છૂટા થાય નહીં.
હમ.
રાતે ને રાતે 5 વાગે પૈસાનો વહીવટ કરીને છૂટા કર્યા.
હમ.
અને મને એકને માર્યો અને હારે 2 જણાને માર્યા અમને.
કેટલા રૂપિયા દીધા?
અમારી પાસેથી 50,000 રૂપિયા લીધા.
કેટલા જણાને છોડવાના?
4 5 અમે ટોટલ રમવામાં 6 જણા હતા, એમાંથી અમને 2 જણાને માર્યા અને બીજા 4 જણાને ન માર્યા.
હા. તો સાંભળો,
અને મને જાત પૂછીને માર્યો.
મારી વાત સાંભળો.
હા બોલો.
તમે જયારે જુગાર રમતા હતા ને તમે પકડ્યા ત્યારે તમારી હારોહાર કેટલા રૂપિયા પકડાણા?
હા, અમારે હારે રૂપિયા ટોટલ 1.5 લાખ રૂપિયા હતા.
એ 1.5 લાખ રૂપિયા તો એને લઈ લીધા
હા, 1.5 લાખ રૂપિયા એ બધું એને લઈ લીધું.
અને 50,000 છોડવાના બીજા આપ્યા.
હા, 50,000 રૂપિયા તઈ ને તઈ આપણે હવાર ન થાય તો પેલા છોડવાના 50,000 રૂપિયા આપ્યા એને.
બરાબર. પછી એમાં ફરિયાદ બરિયાદ થઈ કે નહીં?
હા, ફરિયાદ કરી નાખી. પછી અમે એને એમ કીધું હતું કે આ કાંઈ કોઈ જાતનું કાંઈ સાપા બાપામાં ક્યાંય આવવું ન જોઈએ.
હા.
એના જ અમે 50,000 રૂપિયા આપ્યા.
હા, કોને આપ્યા હતા?
આપણે જેસર પોલીસ.
પોલીસનું કોઈક નામ તો છે ને?
આ પોલીસનો હસ્તકનો માણસ હતો.
હે?
18,000 રૂપિયા એને લખાવ્યા ખાલી.
અરે ભાઈ, કોનો માણસ હતો, પોલીસ વાળો કોણ હતો એમ પૂછું છું.
એટલે પોલીસને રૂબરૂમાં નથી આપ્યા, એની હસ્તક એક માણસને આપ્યા છે.
હા, પણ તો કોકને આપ્યા તો છે ને, નામ પગ વગેરે તો
હા હા, દીપભાઈ કરીને હતા, દીપભાઈના દીકરાને પૈસા આપ્યા.
દીપભાઈ ના દીકરાને, એટલે દીપભાઈ પોલીસમાં છે?
ના, દીપભાઈ છે એ ગામના સરપંચ હતા, માજી સરપંચ.
એના દીકરાને પૈસા આપ્યા?
હા, એના દીકરાને પૈસા આપ્યા.
હા, તો તમને પૈસા દેવાનું કોણે કીધું તું કાને પૈસા આપો એમ?
એ પોલીસે,
હા, તો એ પોલીસ વાળો કોણ?
એ પોલીસ વાળા ત્યાં જેસરમાં ભરતભાઈ ની કરીને છે.
ભરતભાઈ.
હા
બરાબર. એને તમને કીધું હતું કે દીપભાઈ છોકરાને 50,000 આપી દેજો એમ?
હા, એને અમને પોલીસ સ્ટેશનમાં મને કીધું ને કે પૈસાનો વહીવટ થયો ભાઈ. મેં કીધું 2-5 મિનિટ કમો સાહેબ, વહીવટ મેં કીધું હમણાં કરી દેવી મેં કીધું.
હા.
તે પછી મને પાછો,
ને ઓલા 1.5 લાખ, ઓલા જે 1.5 લાખ પકડ્યા એમાંથી કેટલા દેખાડ્યા?
હા, એમાંથી એને 18,500 બતાવ્યા,
બાકી બધા?
બાકી બધા પૈસા ગળી ગયા.
ફરિયાદ દાખલ થઈ ને?
હા, ફરિયાદ દાખલ કરી.
એફઆઈઆર ની નકલ મોકલો.
હવે એની નકલ લેવું મંગાવી લઉં.
હા, એ ઘરની નકલ મોકલો ને, ભરતભાઈના નંબર મોકલો.
હા ભલે ભલે હાલો.
હાલો.
બોલો બોલો વસંતભાઈ.
શું થયું, ફોન ચાલુ થઈ ગયા?
હા, ફોન તો ચાલુ થઈ ગયા છે બધાને.
હા.
હવે એમાં એવું છે, આપણે જે પૈસા જે આપ્યા ને 50,000 રૂપિયા.
દીપભાઈ તમારી ભેગા હતા ને?
હા, દીપભાઈ અમારે હારે હતા.
હા, તો દીપભાઈ એવું કહે છે કે મને નથી ખબર કે.
હા, હવે મારી વાત સાંભળો તમે.
હા.
આપણી હારે જે માણસ હતા ને એને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ પૈસા, મેં કીધું દીપભાઈ છોકરાને તમે આપ્યા હતા કે 2-3 જણા હતા ને, એને એવું કીધું મેં કે પોલીસ વાળા જે પાંડરિયાના પોલીસ વાળા છે ને બહાદુરભાઈ, એના પોલીસ વાળાને પૈસા હાથો હાથ આપ્યા છે
હા. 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 હા.
કે પોલીસ સ્ટેશનમાં જ આપ્યા છે.
બહાદુરભાઈને?
હા, બહાદુરભાઈ પાંડરિયા.
તો બહાદુરભાઈ હારે તમને મારે વાત થઈ, બહાદુરભાઈ કે મેં એવું કાંઈ કર્યું નથી અને જે કઈ લીગલ હતું એ લીગલ અમે કામ કર્યું છે.
હા
ભરતભાઈ એવું કર્યું, ઓલા બે પોલીસ વાળા ફોન ઉપાડ્યો નથી.
હા
બરાબર.
હા
તો બહાદુરભાઈને કઈ જગ્યાએ ને કેવી રીતે પૈસા આપ્યા છે એ કયો?
હા. હવે અમારી બધા માહિતી પૈસા ઉઘરાવી લીધા બરાબર.
હમ.
અને આ પેલા દીપભાઈ ને પૈસા આપ્યા કે દીપભાઈ 3 જણાના પૈસા હતા એ દીપભાઈ આપી દીધા. અને જે પહુભાઈ જે વડાલ વાળા છે ને આપણો મિત્ર,
હા.
એના પૈસા એને બધા રૂબરૂ આપ્યા છે.
હા.
અને આપણે શનિવારે રાતે 1 વાગે અમને પકડ્યા.
હા.
1 વાગે પકડ્યા ને અમને 3, 3:30, 4 વાગે અમને છૂટા કરી દીધા રવિવારે.
હા. એટલે રવિવારે રાત
એટલે આપણે દિવસ ફરી જાય ને 1 વાગ્યા પછી રવિવાર થઈ જાય ને.
12 વાગ્યા પછી જ દિવસ ફરી જાય.
હા, તે આપણે 1 વાગ્યા પછી આપણે 3, 3:30, 4 વાગે અમને છૂટા કર્યા પૈસા.
1 વાગે પકડ્યા ને 4 વાગે છોડી દીધા.
હા, 4 વાગે છોડી દીધા ને પૈસા આપણે એને આપ્યા હતા કે ભાઈ આજના છૂટા.
તો હવે ઈ આવડા બધા તો ના પાડે છે, કેમ કરીશું?
હવે એ બધા ના પાડે તો એ તો હા તો પાડવાના જ ન હોય, પોલીસ વાળા તો કોઈ દી હા પાડે જ નહીં.
તો સીસીટીવી કંઈક સીસીટીવી નો મેળ કરવો પડશે ને, કેમ કે અત્યારે ભાઈ દીપભાઈ એવું કહે છે કે મને ખબર નથી, તમે કહો છો કે દીપભાઈ 3 જણાના પૈસા આપ્યા છે.
હવે સીસીટીવી ના આપણી હારે 6 સાક્ષી છે, એ હજર છે હાવ
હા.
કમ્પ્લીટ. એ એમ કે છે અમે બોલ્યા બીજું બોલશું ને, જે વસ્તુ બની છે એ વસ્તુ આપણે કહેવાની છે કે જાહેર કરવાની છે.
બરાબર છે.
એ લોકો કોઈ ફરે એમ છે નહીં. મેં કે તમે કોઈ આમાં ખોટું આપણે કરવાનું નથી, બધું લીગલી કરવાનું છે. મેં વસંતભાઈને ફોન કર્યો, મેં કીધું કે ના ના આપણે એક શબ્દ નહીં ક્યાંક રૂપિયાનું ખોટું નથી કરવાનું, જે કાંઈ છે એ સત્ય કહેવાનું.
હા.
અને મને એને કેટલા મને 4-5 પટ્ટા માર્યા
હા.
અને મને જાતિ પૂછીને માર્યા પાછા.
એ વસ્તુમાં તો હું નથી માનતો યાર.
નહીં, એને પૂછ્યું મને કે તું કેવો છો, મને ખુદને પૂછ્યું.
એટલે કોણે પૂછ્યું? કોણે પણ?
આપણે ભરતભાઈ છે એને.
ભરતભાઈ પૂછ્યું ને પછી બહાર એમ?
હા, ભરતભાઈ છે ને એને હારે પોલીસ વાળા બીજા હતા, એનું નામ મને નથી આવડતું, એ છોકરો એવો છે.
હા.
પછી એને મને કીધું, મને કે હોઈ જાય, કે મને હોઈ ગયો ને એને મારા પગમાં બેસીને મને પછી પટ્ટા માર્યા
બરાબર.
કાંઈ વાંધો નહીં, હાલો હવે હું અત્યારે એક ઝીણકી એવી પોસ્ટ મૂકી દઉં છું.
હા.
બરાબર. અને જેસર પોલીસ સ્ટેશન પાસેથી સીસીટીવી માંગવા પડી છે.
હા.
બરાબર, એવું કંઈક કરીએ.
અને આપણે માર્યા છે એ ફાઇનલ વાત છે, અને આપણે પૈસા આપ્યા એ ફાઇનલ વાત છે, અને 2 લાખ ઉપરનો જુગાર હતો એ ફાઇનલ વાત છે.
હમ.
આમાં કોઈ પણ જાતનું તમને ફોન કર્યો ને લીગલી ફોન કર્યો, કોઈ પણ જાતનું ખોટું આપણે કરવાનું નથી આમાં.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો.
કેમ કે તમે પછી ખોટી રીતે બધું કરો ને પછી તમે સંડો એ વસ્તુ આપણે નથી કરવાની.
હું સંડો આવું તો હું પછી તમને બધાને લેતો જાઉં ને, ખોટું હોય તો.
હા એમ, એટલે ખોટું કોઈ વસ્તુ નથી કરવાની, લીગલી જે કાંઈ છે એ તમને મેં સત્ય કીધું.
હવે તો એક કામ કરો, કાલ આવી જાઓ અમરેલી, હાલો. તમે જેટલા 5-6 મજબૂત છો ને બધા આવી જાઓ.
હા હા હા, તે સારું.
હા.